નમસ્કાર મિત્રો, મોલ્સ અને થિયેટરમાં પાર્કિંગ બાબતે જે પ્રવર્તમાન કાયદાઓ છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે, એ બાબતે આજે થોડીક વાત કરવી હતી. આજે મારે પોતાને તે અ, થોડીક વસ્તુઓ ખરીદવા માટે ઝુડિયો જવાનું થયું. એની પાર્કિંગ સ્પેસની બહાર અ, બે ખાનગી વ્યક્તિઓ દરેક મુલાકાતીઓ પાસેથી દસ દસ રૂપિયા ઉઘરાવી અને પાર્કિંગની એક એક ચિઠ્ઠી બનાવી દેતા હતા. એની સાથે મેં પૂછપરછ કરી અને એને થોડાક પ્રશ્નો પૂછ્યા, જેમ કે તમે એસએમસીમાં છો અથવા કોના તરફથી છો, તો મને પૂરતો સંતોષકારક જવાબ ન મળ્યો. તો એને મેં કાયદો સમજાવતા કહ્યું કે ગુજરાત હાઈકોર્ટનો અ, એક અ, ખૂબ જ લેન્ડમાર્ક ચુકાદો છે કે મોલ, મલ્ટીપ્લેક્સ અથવા તો મોટા મોટા થિયેટર્સ અ, પ્રથમ એક કલાક માટે જે છે એમને પાર્કિંગ ફ્રી આપવું પડશે. એક કલાકથી ઓછા સમય માટે કોઈ મુલાકાત અ, કોઈ મો- વ્યક્તિ મોલની કે થિયેટરની મુલાકાત કરે તો એની પાસેથી એક પણ રૂપિયો ચાર્જ અ, વસૂલવામાં આવતો નથી. એક કલાકની ઉપર થાય તો દસ રૂપિયા કે વીસ રૂપિયાના લેખે તમે ચાર્જ અ, લઈ શકો છો. તો એને મને મેનેજરને મળવાનું કીધું, તો મેં કીધું ચાલો મેનેજરને મળી લઈએ. તો મેનેજર તો કોઈ મળ્યો નહીં અને એ પણ વ્યક્તિ જે છે એ ગાયબ થઈ ગયો. એટલે અ, આ બાબતે તમને બધાયને ધ્યાન દોરવાની અ, ઈચ્છા થઈ કે ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટના પણ ઘણા બધા ચુકાદા છે, જે અંતર્ગત મોટા મોટા શહેરોમાં મોલ, મલ્ટીપ્લેક્સ કે અ, શોપિંગ મોલના પાર્કિંગમાં પ્રથમ પહેલો કલાક જે છે અ, એ ફ્રી હોય છે. એક કલાકની અંદર જો તમે અ, બહાર નીકળી જાઓ તો તમને અ, કદાચ ચિઠ્ઠી બનાવીને આપી હોય તો પણ એને દસ રૂપિયા તમને પાછા આપી દેવા પડે છે. ઘણા બધા વ્યક્તિઓ જે છે આળસના કારણે એ દસ રૂપિયા લેતા નથી, અડધી કલાક કે દસ મિનિટ કે પંદર મિનિટ ખરીદી કરીને બહાર નીકળે તો પણ. તો આ બાબતે થોડુંક જે છે જાગૃત થવાની જરૂર છે.